ભગવાન રામના મંદિરમાં ભગવાન રામની મૂર્તિની પૂજા પાઠ આરતીઓ જે કરતા હોય તેને રામાનંદી સાધુ કહેવાય, બરાબર?
હા, એ તો ખબર છે.
હવે રામાનંદી સાધુ છે, રામ પ્લસ આનંદ, રામના સતત જે આનંદમાં રહેતો હોય તેને રામાનંદી કહેવાય છે. અને આપણે ભગવાન રામના મંદિરે જતા હોય તો એ સારી જ વાત છે, કારણ કે મંદિર જ સર્વપ્રથમ આપણું ભક્તિ ભજનના માર્ગે અગ્રસર થવા માટેનું એક રસ્તો છે. 100% મંદિરે બધાને જવું જ જોઈએ. મંદિરથી જ આપણી શરૂઆત થાય. નાના બાળકો હોય ને માતા પિતા એના નાના બાળકને મંદિરે લઈને જતા હોય છે, જ્યાં જેની માન્યતા હોય ત્યાં, ત્યાંથી એની શ્રદ્ધા લાગે છે. પછી ધીરે ધીરે ભગવાનની મૂર્તિને જોવે, ભગવાન રામની મૂર્તિને જોવે, રામના હાથમાં ધનુષ બાણ હોય છે, માતા સીતા હોય છે, લક્ષ્મણ હોય છે. આની ઉપરથી એ બાળકના દિલો દિમાગ ઉપર ભગવાન રામ પ્રત્યેની એક શ્રદ્ધા પ્રગટ થતી હોય છે. તો જે રામ જે છે, હાથમાં ધનુષ અને બાણ છે, એ બાણ શબ્દનું છે અને ધનુષ જે છે એ આચરણનું છે, અને રામ જે છે એ આત્મ રામ છે. સીતા જે છે એ શાંતિ છે, ઠંડક છે, શીતળતા છે. લક્ષ્મણ જે છે, જેનું મન આત્મ રામરૂપી લક્ષ ઉપર જ ચોંટી ગયું છે, એ લક્ષ્મણ છે. એટલે રામજી મંદિરે જવું ખૂબ જરૂરી છે દરેકને. ત્યાંથી શ્રદ્ધા, વિશ્વાસ આપણો ધીરે ધીરે પ્રગટ થાય છે અને આપણે ભક્તિ માર્ગ તરફ આગળ વધીએ છીએ. પણ સંતોના કહેવા મત પ્રમાણે કોણ રામ દશરથ ઘર ડોલે, કોણ રામ ઘટ ઘટ બોલે, કોણ રામ કા સકલ પસારા, કોણ રામ સબસે ન્યારા. ચાર રામ બતાવ્યા. ન્યા સંતોનો જવાબ છે, શરીર રામ દશરથ ઘર ડોલે, આત્મ રામ ઘટઘટ બોલે. એક શરીર રામ, ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, પાંચ તત્વથી બનેલું આ પૂતળું શરીરનું જે શરીર જે રામ છે એ દશરથ અને માતા કૌશલ્યાના બાળક છે, એ શરીર રામ છે. પછી આત્મરામ ઘટઘટ બોલે. એક આત્મરામ છે જે આપણી અંદર છે, દસમા દ્વારમાં, અહીંયા કીડીથી કુંજર સુધી એ બોલી રહ્યો છે. બોલે બોલાવે સબઘટ બોલે, બોલે 52થી 12. બુંદરામ કા સકલ પસારા. એક બુંદરામ, બુંદરામ એટલે એને મનરામ પણ કહેવાય છે.
માતાનું રજ ને પિતાનું શુક્ર એ મળીને બાળકનું નિર્માણ થાય છે, એનું બુંદરામ કહેવામાં આવે છે. ત્રણ રામ થયા, શરીરરામ એક, બુંદરામ બે, આત્મરામ ત્રણ. પરમાત્મ રામ સબસે ન્યારા. ઓરિજિનલ જે રામ છે, પરમાત્મ જે રામ છે, એ બધાથી ન્યારો છે, અલગ છે. એ રામ પરમાત્મ રામ જલમાં, થલમાં, સ્થાવર, જંગમ, અણુ અણુમાં, કણકણમાં સર્વ વ્યાપક એ પરમાત્મ રામની સત્તા વ્યાપક છે. એ પરમાત્મ રામને જ્યારે આપણે ઓળખી લઈએ ત્યારે મુક્તિ પ્રાપ્ત થાય, એ સિવાય અસંભવ. આ શરીર રામ દ્વારા આપણે જપો રામ રામ રામ, સતત રામ રામ જપવાનું, અસત કાર્યોને છોડવાના, સત્ય કાર્યો તરફ જોડાવાનું. અસત કાર્યો તમે કરતા જાઓ અને રામનું નામય લેતા જાઓ, છલ કપટ કરતા જાઓ, અસત્ય બોલતા જાઓ, ખોટું બોલતા જાઓ, લોકો સાથે ઠગાઈ કરતા જાઓ અને રામનું નામ જો જપીએ તો કાંઈ કામનું નથી. હવે આ શરીર રામ આપણને મળ્યું છે પાંચ તત્વનું. શરીર રામની અંદર આપણે મનરામ દ્વારા જપવાનું છે. મનરામ એ મનરામ એ જ બુંદરામ. મનરામ દ્વારા જપીએ રામ રામ રામ, એટલે શરીર રામની અંદર રહીને મનરામ દ્વારા આપણે રામ રામ જપીએ, હોઠ કંઠ હલાવીને. આને વૈખરી વાણી કહેવાય. મોઢે બોલાયને કાને સંભળાય તે વૈખરી વાણી છે. રામ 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 4-6 મહિના તમે લગાતાર જપો રામ રામ રામ, એટલે આપણે અંદર ગયા, પછી મનમાં મનમાં જપવા લાગ્યા, અંદર માનસિક જાપ થવા લાગ્યા. પહેલાં બોલીને જપતા હતા હોઠકંઠ હલાવીને, પછી માનસિક જાપ થવા લાગ્યા. એ વાણી આવી ગઈ પછી હૃદય સ્થાનમાં આપણા એ ભગવાન રામ પ્રત્યે આપણી શ્રદ્ધા, વિશ્વાસ, પ્રેમ, ભાવ પ્રગટ થયો, એટલે હૃદય સ્થાનમાં આવી. ડાબી બાજુ હૃદય આવે, ન્યાય મધ્યમાં વાણી કહેવાય. ત્યાં મધ્યમાં વાણી આપણે બોલવા લાગ્યા ધીમે ધીમે રામ રામ રામ, હોઠકંઠ હલતા બંધ થઈ ગયા, રામ રામ. પછી ત્યાંથી મધ્યમાંથી આવી ગઈ પશ્યંતીમાં રામ નામની વાણી. રામ નામ પશ્યંતી શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલે. ત્યાં આપણો હોઠ, કંઠ, જીભ કાંઈ હાલે નહીં અને શ્વાસોશ્વાસની ક્રિયામાં વણાઈ ગયો. રામ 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 રામ. જ્યાં હોઠ કંઠે હલતું નથી, ઓટોમેટિક શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર આ રામ નામ શબ્દ વણાઈ ગયો.
પછી જેમ જેમ આગળ વધ્યા તેમ રામ નામ શબ્દ પ્રગટ થઈ ગયો. પ્રગટ થઈ ગયો એટલે આપણે આપણી સુરતા દ્વારા, આપણે ધ્યાન દ્વારા અંદર સતત એ રામ નામ ચાલી રહ્યું છે એવું આપણે સાંભળી શકીએ. એને જ સોહમ કહેવાય છે. એ સોહમ રામ છે. સોહમ રામ, રામ પ્લસ નામ. રામ એ પરમાત્મ રામ, એનું આ નામ છે. નામ એ સોહમ રામ છે. ઓટોમેટિક શ્વાસની ક્રિયામાં હાલવા માંડે. આમ બહાર શ્વાસ કાઢ્યા એમાં હમ અંદર ખેંચો, સો બહાર કાઢો, હમ સો હમ સો હમ સો હમ. સો એ પરમાત્મ રામ છે. બહારથી શ્વાસ આવે છે, એ સર્વવ્યાપક છે. અંદરથી જે બહાર જાય છે એ આત્મરામ છે. આ આત્મરામને પરમાત્મ રામનું મિલન છે સોમ શબ્દમાં. આ રામ નામ આપણા શ્વાસોશ્વાસમાં વણાઈ ગયું, વૈખરીમાંથી મધ્યમાં આવ્યું, મધ્યમાંથી પશ્યંતીમાં આવ્યું, પશ્યંતીમાંથી પછી પરાવાણીમાં પહોંચી ગયું. પરાવાણી દસમા દ્વારમાંથી મસ્તકના મધ્ય ભાગમાંથી આત્મરામની વાણી છે એ પ્રગટ થઈ રહી છે. એ આત્મરામ ન હોય તો પશ્યંતી શ્વાસોશ્વાસની ક્રિયામાં રામ નામ ન આવે, મધ્યમાં ન આવે, વૈખરી વાણી દ્વારા આપણે જપી ન શકીએ, કારણ કે આત્મરામ બેઠો એટલે આપણે બધું કરી શકીએ. પછી એ જે આત્મવાણી ઉઠે છે એ પરામાં પહોંચી ગઈ. પછી આપણે જપવું ન પડે. ઉર્સે જપુના, કરશે જપુના, મુખસે જપુ રામ, રામ સદા હમકો જપે હમ પાવે વિશ્રામ. ઉર્સે જપું એટલે અંદરથી હવે હું અંતકરણથી જપતો નથી. ઉર્સે જપું ના કરશે જપું, કર એટલે હાથ, હાથથી હું કાંઈ રામ નામની ફેડા માળા ફેરવતો નથી. ન મુખસે જપું રામ, હવે મુખેથી મારે કાંઈ જપવાની જરૂર નથી. રામ સદા હમકો જપે હમ પાવે વિશ્રામ. મારો પરમાત્મ રામ હવે મને જપે છે, મતલબ સ્વયં પરમાત્મા રામ સ્વરૂપ થઈ ગયા. હમ પા વિશ્રામ, મારે હવે શાંતિ થઈ ગઈ. પછી ત્યાં આપણે કાંઈ કરવું પડતું નથી, ઓટોમેટિક એ જાપ રામનો હાયલા રાખે. બસ સંસારમાં રહીને સતત રામનું ભજન હાલી જ રહ્યું છે, એને આપણે સાંભળવાનું છે. જે શ્વાસોશ્વાસની ક્રિયામાં એ ભજનને આપણે સાંભળી લઈ આગળ વધ્યા, પરામાં પહોંચી ગયા. વૈખરીમાંથી મધ્યમાં, મધ્યમાંથી પશ્યંતીમાં, પશ્યંતીમાંથી પરામાં, પરામાંથી પછી પરા પાર થયા. ચાર વાણી છે, પરા પશ્યંતી મધ્યન વૈખરી. સમજાય છે?
હવે એ ચાર વાણી થઈ, પરા પશ્યંતી મધ્યાન વૈખરી, પછી પરાથી પાર થઈ ગયા. ચારે ચાર વાણી છૂટી ગઈ. પરાથી પાર જે સર્વત્ર રામ નામ ગાજી રહ્યું છે, સોહમ રામ ગાજી રહ્યો છે, ઓહમ રામ ગાજી રહ્યો છે. સર્વત્ર સ્થાવર જંગમાં જ્યાં ક્યાંય તમે દ્રષ્ટિ નાખશો ત્યાં પરમાત્માનું જ સ્વરૂપ તમને દેખાશે. બધી જગ્યાએ કણકણમાં. જેવી રીતે ગુરુ વાલ્મિક ઉલટું નામ જપ્યા હતા, મરા મરા મરા, અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ગયા હતા. રામ પહેલાં એની રામાયણ લખી નાખી, ત્રિકાળ જ્ઞાન થઈ ગયું. રામ નામની અંદર અદ્ભુત શક્તિ છે, પણ જો એને આપણે વિધિપૂર્વક જુગતીપૂર્વક જપીએ તો, જુગતી વિના મુક્તિ નહીં. જુગતી એટલે એક વિધિ, કઈ રીતે જપવું, કેમ ચલાવવું, એ વિધિ એ જુગતી બતાવનાર સાચા દેહધારી સદગુરુ મળે તો જ સંભવ છે. સ્વયં જે ભક્તિ માર્ગે ચાલતા હોય, સ્વયં જેના આચરણમાં હોય, સ્વયં જેને આત્મરામને ઓળખ્યા હોય એવા સંત મળે અને એવા સંત આપણા જીવનમાં ગુરુ સ્વરૂપે આવે તો મુક્તિના માર્ગ તરફ આપણે આગળ વધી શકીએ, બાકી અસંભવ. આ યુગની અંદર સાચા સદગુરુ મળવા અતિ કઠિન છે, દુર્લભ છે. છે ખરા ધરતી માથે, નથી એમ નહીં, પણ મળવા ખૂબ જ દુર્લભ છે. અત્યારે તો બસ પૈસા આપો, 1000 ને 2000 ને 500, ધર્મના નામે ધંધો બનાવી દીધો છે. અત્યારે લાય 15 ને આવી જા અંદર એના જેવા છે. લાલચી ગુરુને લોભી ચેલા, અંતે બે ઠેલમ ઠેલા, ખબર કોઈને કાંઈ નથી. ગુડ ગુરુને છીપા ચેલા, દિવસે નહીં પગદંડા, અગમ ભાખે પણ ગમ નહીં નરને, આપો વખાણે અખંડા. ગુડ એ ગુરુને છીપા એટલે ચીબરી ચેલા, બે રાતે નીકળે ને દિવસે ન દેખાય. અગમ ભાખે, અગમ આત્મા, આગમ નિગમ આત્માની વાતો કરે, આત્માને ઓળખો, આત્માને ઓળખો, પરમાત્માને ઓળખો, શબ્દને ઓળખો, પણ એને સ્વયંને ખબર નથી. આ તો કથણી બકણી છે, પોપટીયું જ્ઞાન છે. જેમ પોપટ પિંજરામાં પૂર્યો ને આપણે એને શીખવાડતા હોય, બોલો પોપટ, પઠો પોપટ, સીતારામ સીતારામ, એટલે પોપટ બોલવા લાગશે સીતારામ સીતારામ. પણ સીતારામ કોણ છે એ પોપટને ખબર નથી, ખાલી બોલતા આવડે છે. એમ બોલતા શીખી ગયા છે, એને પોપટીયું જ્ઞાન કહેવાય છે. પોપટીયું જ્ઞાન આખી દુનિયા કરી રહ્યા છે. બાકી સાચા સંત જો મળી આવે તો જ મુક્તિ મોક્ષ થાય, બાકી અસંભવ. જીવન આપણું એડે જાય. બાકી તો ગુરુ મળ્યા રાખે મહિને ને 6 મહિને ધન દોલત આપણું હડફા રાખે, 500 ને 1000 ને 2000 ને આપણા વિષય વાસનાનો સફાયો એ ન કરી શકે, આપણી અંદર કામ ક્રોધ લોભનો સફાયો ન કરે, પણ આપણા ઘરની અંદરથી પૈસાનો સફાયો કરી નાખે જરૂર. થોડા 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 થોડા. ગુરુ સાચા મળવા ખૂબ કઠિન છે. સાચા મળશે જે ગુરુ એ દેખાતા નથી અને દેખાય છે એ હોતા નથી. સાચા સદગુરુ પાસે કોઈ પ્રકારનો ઢોંગ પાખંડ ધતુર હોતું નથી. એવા ગુરુ જો મળી આવે તો જ મુક્તિ મોક્ષ તરફ આપણે આગળ વધી શકીએ. સમજાણું?
સારું, તો જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.
જય.